ગુજરાતમાં તમારે જો કોઈ કાળા કામ કરવા હોય તો કેસરીયો ખેસ પહેરો અને ભાજપ નેતા બની જાઓ, પછી તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. તે પછી તમને પરવાનો મળી જાય કાળા કામ કરવાનો અને ભ્રષ્ટાચાર આચરવાનો. તેવું વિધાનસભા ખાતે પત્રકાર પરિષદમાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું હતું.
આજે સમગ્ર ગુજરાતમાં આ ડબલ એન્જિન સરકારમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે કે કેસરીયો ખેસ પહેરો, ભાજપના નેતાઓ સાથે ફોટા પડાવો અને કાળા કરતૂતો કરવા માટેનો પરવાનો મેળવો. છેલ્લા થોડા જ દિવસની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા થોડા દિવસમાં જે ડ્રગ્સ પકડાયું, જે દારૂ ઘુસાડવાનો પ્રયત્ન થયો, જમીનના કૌભાંડો થયા, અનાજની હેરફેરના કૌભાંડો પકડાવ્યા, ગાડીઓ ચોરવાના પ્રયત્નો થયા, બળાત્કારના બનાવ બન્યા, આ બધા જ કિસ્સામાં ભાજપનું કનેક્શન ખુલી રહ્યું છે. અને ગુજરાતમાં આજે સ્થિતિ એવી છે કે ગુનાખોરીમાં ભાજપ છે અડીખમ અને મૃદુ મુખ્યમંત્રી ક્યારે થશે મક્કમ, એવું ગુજરાતના મતદારો આ બહુમતીવાળી સરકારને પૂછી રહ્યા છે. એક તરફ ગુજરાત ઉડતા ગુજરાત બની રહ્યું છે, જે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે, આપણે આવનારી પેઢીઓ માટે ચિંતાનો વિષય છે કે હવે ગુજરાતમાં ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે. એ ભજીયાની લારીથી લઈને આઈસ્ક્રીમના પાર્લર સુધી ડ્રગ્સ વેચાતું થયું છે. એનાથી ગુજરાત ડ્રગ્સના વેચાણ માટેનું રિટેલ હબ પણ બની રહ્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ સ્થિતિ કેવી છે કે ડ્રગ્સનો કોઈ પેડલર પકડાય છે, જે રાજ્યના મુખ્યમંત્રી સાથે, ગૃહમંત્રી સાથે, રાજ્યના રાજ્યપાલ સાથે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સાથે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સાથે, આવા ભાજપના અનેક મોટા નેતાઓ સાથે નજીકનો ગૌરવો ધરાવતા હોય એ રીતે ફોટા પડાવે છે. અને એનો દાખલો આપું તો આ જે ડ્રગ્સના પેડલર છે એ રાજ્યના ગૃહમંત્રી સાથે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સાથે નજીકના સંબંધ હોય એવા અનેક ફોટાઓ બહાર આવ્યા છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એમને સોશિયલ મીડિયા પર આ ડ્રગ્સનો પેડલર જન્મદિવસની શુભેચ્છા આપતા લખે છે કે મારા જીગરજાન મિત્ર અને મોટા ભાઈ ને હું જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું. કદાચ ગૃહમંત્રીને ઘણા બધા લોકો ઓળખતા હોય એટલે શુભેચ્છા પાઠવે, પણ જ્યારે મુખ્યમંત્રીના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પરથી એને જવાબ પણ અપાય કે ધન્યવાદ ભાઈ, એનો સ્પષ્ટ મતલબ થાય છે કે આ ડ્રગ્સના પેડલરો, ડ્રગ્સનો ધંધો કરનાર લોકોનો નજીકનો સંબંધ છે અને એવા જ કારણે આજે ગુજરાતમાં ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે અને યુવા પેઢી બરબાદ થઈ રહી છે. જે ભાજપનો કેસરીયો ખેસ પહેરી અને બેફામ થયેલા લોકો ગુજરાતના લોકોને ડરાવી ધમકાવીને લૂંટી રહ્યા છે, એની સામે મક્કમ પગલાં લે એવી અમે આશા રાખીએ છીએ અને ત્યારે જ ગુજરાતની જનતાને લાગશે કે અહીંયા અમે ચૂંટેલી સરકારનું શાસન છે, અન્યથા થોડા મુઠ્ઠીભર અધિકારીઓ દ્વારા ચાલતી સરકાર છે. રાજ્યમાં ચારે તરફ ભ્રષ્ટાચાર આજે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. કોઈને પણ ભ્રષ્ટાચારમાં શરમ પણ નથી રહી, સરકારનો કોઈ ડર પણ નથી રહ્યો અને તમામ નીતિ નિયમો નેવે મૂકી અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ગુજરાતમાં ચાલી રહ્યો છે. અને આ એટલા માટે ચાલી રહ્યો છે કે આ તમામ ભ્રષ્ટાચારોમાં રાજ્ય સરકારમાં બેઠેલા મોટા નેતાઓની સામેલગીરી છે. એમના ઈશારે, એમના આશીર્વાદથી આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ગુજરાતમાં ગ્રામ્ય વિસ્તારમાં જે આપણી દીકરીઓ દૂર દૂરથી અભ્યાસ કરવા માટે સ્કૂલે જાય છે, એ ધોરણ 9ની દીકરીઓને સાયકલ આપવાની યોજના એટલે સરસ્વતી સાધના યોજના છે. થોડા દિવસ પહેલા આપણે પ્રેસ કોન્ફરન્સ કરીને એમાં જે રીતનું કૌભાંડ થયું ને 10 કરોડ કરતા વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો એની વિગતવાર હકીકતો આપી હતી. 1,70,000 સાયકલો ખરીદવા માટે સરકાર ટેન્ડર બહાર પાડે છે. ટેન્ડરમાં માનીતી કંપનીઓને ફાયદો કરાવવા માટે એમના જે સાયકલના સ્પેસિફિકેશન છે, ટેન્ડરની શરતો છે, બદલવામાં આવે છે. ચોક્કસ કંપનીને ફાયદો થાય, ઓર્ડર મળે એવી રીતે આખું એનું નેટવર્ક ગોઠવવામાં આવે છે. તમામ અભિપ્રાયો અને નીચેના અધિકારીઓના વાંધાઓને ઓવરરૂલ કરીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એને વર્ક ઓર્ડર અપાય છે અને એ કંપની દ્વારા હલકી કક્ષાની, એટલે કે આઈએસ સ્ટાન્ડર્ડ કરતા હલકી કક્ષાની સ્પેસિફિકેશન કરતા ઉતરતી કક્ષાની સાયકલો સપ્લાય કરવામાં આવે છે.
અને એ સાયકલોને રાજ્યની EQDC lab દ્વારા જ્યારે ચકાસણી કરવામાં આવે છે ત્યારે લેબના રિપોર્ટમાં આવે છે કે સાયકલના જે મજબૂતી માટેના સ્પેસિફિકેશન હતા, જે IS માર્કા એના સ્ટાન્ડર્ડ છે, એ જે સાયકલની ફ્રેમ હોય એમાં બિલકુલ મળતા નથી. એટલે કોઈ પણ રીતે આ સાયકલ એ ટેન્ડરની શરતો મુજબ સ્વીકારી શકાતી નથી એવો લેબનો રિપોર્ટ આવે છે. અને એ રિપોર્ટના આધારે એ સાયકલો આજે પણ અલગ અલગ જિલ્લાઓમાં ખુલ્લેઆમ વરસાદમાં પલળી રહી છે, કાટ ખાઈ રહી છે, પણ પેલી દીકરીઓને પહોંચતી નથી. આપણે 16 જુલાઈએ પ્રેસ કોન્ફરન્સ કરીને આ તમામ ભ્રષ્ટાચારની કૌભાંડની તપાસ કરવા માટે મુખ્યમંત્રીને વિનંતી કરી હતી. આજે લગભગ 14 દિવસ થયા, આજ દિન સુધી તપાસ કેમ નથી થતી? તપાસ થઈ હોય તો કોઈની સામે પગલાં કેમ નથી લેવાતા? જો તમે સાચા હોય, નિયમ મુજબનું હોય તો સાયકલોનું વિતરણ કેમ નથી થતું? આજે પણ આ વરસતા વરસાદમાં દૂર દૂરથી દીકરીઓને પલળતા ચાલતા સ્કૂલે કેમ જવું પડે છે? તમે કોને બચાવી રહ્યા છો? કોના ફાયદા માટે આ બધું થઈ રહ્યું છે? રાજ્યના જે મંત્રીઓના ડિપાર્ટમેન્ટ આવે છે, માન્ય બલવંતસિંહભાઈ કે માન્ય જગદીશભાઈ વિશ્વકર્મા, એ વિભાગના મંત્રીઓ કેમ આ બાબતે ચૂપ છે? કેમ મુખ્યમંત્રી કાર્યાલયમાંથી કોઈ મક્કમ કે કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ નથી અપાતી? દીકરીઓને સાયકલથી વંચિત રાખવામાં આવ્યા છે અને આજે કરોડો રૂપિયાનું કૌભાંડ છે એને છુપાવવામાં આવી રહ્યું છે. એને કોના લાભાર્થે તપાસ નથી થતી? કોનું એમાં હિત જોખમાય છે? એની તાત્કાલિક તપાસ કરવા માટે ફરીથી મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક તપાસ કરો અને દીકરીઓને તાત્કાલિક સાયકલ પહોંચાડો.